ભાઈ, ઉંમરમાં તમે મોટા હો, પણ તમારા કરતા મોટો હું નહીં દેખાતો?
બરોબર. ઓહો ભાઈ,
હા, ધોતીઓ ઝપો.
તારી કાયા પ્રમાણે તું મોટો દેખાયો.
હા, પણ આમ તો હકીકતમાં તમે મોટા હો.
બરોબર.
પણ જો ભાઈ, હું હમણાં ખેતરમાં જતો ને, એટલે ઘઉં એ પીવા તો આવી ગયા છે.
બોલો. હા, બરોબર.
બરાબર. પેલા ખેતરમાં એરંડા ઉતારવા આવી ગયા છે.
હા,
એરંડામાં ઘણી માળો ફાટી ગયા છે.
બરોબર.
એટલે એ કોમ હ ઘઉં પાવાના છે. હું બોરવાળાનું ઉઘરાણી કરવા ગયો હતો, એટલે બોરવાળો કહેતો હતો કે બે ત્રણ પોણી તમારે આવશે, ખાતર બાતર લાવવું હોય તો લાવી મેલજો.
બરોબર. હા હા, બરોબર.
બરાબર. એટલે કીધું ભાઈ, આપણે ખાતર જોશે બે થેલી ઘઉં નાખવા માટે, તે ખાતર લાવવું પડશે ને.
તેને રાખે આપણા ગામની મંડળીમાં મંડળીમાંથી લઈ આવે ખાતર.
તો મોટા ભાઈ, હું મંડળીમાં તપાસ કરતો આવ્યો તો આવતા તે મંડળીમાં તો એ કોથળીયા નહીં પડી ખાતરની.
બરોબર. એવું હે? તો પછી એક કોમ કર, વિસનગર જા, હું તને પૈસા આપતા હું ગંજમાંથી ખાતર લઈ આવે. આપણા ગામની કોઈ રિક્ષા છકડો આવતો હોય ને એમાં નાખી દેજે બેઠેલી.
તો વિસનગર જવું પડશે મારે સ્પેશિયલ લેવા માટે.
હા ભાઈ, હવે તું કી પાણી ઉઘરાણી કરી તો પાવું તો પડશે ને, તો ખાતર નાખ્યા વગર કોઈ થવા જ નહીં. તો તમે વિસનગર જઈને લઈ આવો.
હા, તો પછી હું જઉં વિસનગર, બરાબર, અને ખાતરની બે થેલી લેતો આવું.
બરોબર. હા
તે સીધી ખેતરમાં જ રિક્ષાવાળા ખેતરમાં જ લઈ જતો, રિક્ષા એ ખેતરમાં ઉતારી દે રિક્ષાવાળો, એટલે હું અહીં ઘેરથી ઉપાડી લઈ ના જવી પડે.
હા, તે સીધું ડાયરેક્ટ. બરોબર.
ન તો અહીંથી બે કોથળી ઉપાડી જવાય એટલે તો થાક તો લાગે ને.
થાક તો લાગે, અમે રિક્ષાવાળા આપણે ભાડું તો આલવાનું જ હોય.
હા
હું આઈનો લઈ તો ખેતર લઈ જાઉં, ભાડું તો એને જ થવાનું હોય.
હા, ભાડું એના જ થાય એનું તો રિક્ષાવાળા.
હા, તો પછી ડાયરેક્ટ ખેતરમાં ઉતારી દેજે.
હા, તાર પછી હું મને પૈસા લો, હું નીકળું.
હાલ લે.
ભાઈ, આપણા ખેતરમાં ઘઉં બહુ બધું પાવા આવી ગયું હે.
હા, પાવા તો એ તો ઠીક વાત છે, પણ કાલ હોજે ફોન આવ્યો તારા ફુવાના ઘેરથી કે તારા ફુવો ઓફ થઈ ગયા છે.
હા, ફુવા શું થયું તે?
અરે કાલ હોજે એટેક આવ્યો અને જતા રહ્યા છે.
એવું હે એમ?
કે હવે લોકાચાર તો જવું પડશે કે આપણે?
હા, એ તો બરોબર હે, પણ વાંધો નહીં, એ તો તોય ઉંમર તો ખાસી એસી નેવું વર્ષ થયા.
ઉંમર તો હતી, પણ ઉંમર કોઈ મોટી હોય એટલે લોકાચાર ના જવાય એવો આપણે થોડો રિવાજ છે. લોકાચાર તો જવું પડે, સો વર્ષનો હોય કે પચાસ વર્ષનો હોય.
હા, તે શું કરવું હવે આપણે?
હવે આ પેલા બે આપણા રહ્યા કુટુંબના ભાઈ હોય, સમાચાર તો કરવા પડશે કે
એમના ઘેર પાછું જવાનું કેવા?
આપણો વ્યવહારમાં તો જવું પડે કે ભાઈ.
એમને ને મારા તો સત્રીનો આંકડો હે.
એટલે સતીનો હોય કે બોતેરનો હોય, પણ આપણે એક હગેવાલે જવાનું અને આપણે બે જઈએ ને એ ના હોય ને તો હગોવાળો ચૂંટી કોઈ આપણો ને.
એ વાત સાચી તમારી. બાકી એમના ઘેર જવું એ મને ગમતું નહીં.
ના પડે તો આવામાં તો જવું પડે, પછી કઈ જઈને થાળી બેહવું હોય, ખાવા બેહવું હોય તારે. ખાલી માર ફો મરી ગયા એટલે કાંઈ લોકાચાર તમે એટલું કઈ પાછું વળવાનું હોય.
બરાબર. હા, તો હું એટલું કહેતો આવું.
હા, એટલે કહેતો હોય અને કેને કહેતો હોય ને ઘેર કરતો હોય પછી કાલે આઠ વાગે વચ્ચે નીકળી જવાનું હોય.
બરોબર. એટલે કેટલા વાગ્યાનો ટાઈમ કહું?
આઠ આઠ વાગે.
સવારે આઠ વાગે.
ઓ, અને રિક્ષાવાળાને આઠ વાગે આપણે સ્ટેન્ડ ઉપર આવી જવાનું કે.
બરોબર.
અને ભાડું તો અડધું એ આવી ને અડધું આપણે આવીશું.
હા, કશો હું કહેતો આવું તાર.
હા.
ભાઈ ખેતરમાં ખાતરની બે કોથળી તો મૂકીને આવ્યો હું, બરાબર?
બરોબર બરોબર
કાલ પાણી વરે એટલે મારે પાવા જવાનું હોય, બરાબર?
બરોબર
અને હવે પેલા બે તો બહેરો ગેલા થઈ ગયા, બે હગી બુનો હોય બે ભાઈઓને, એટલે એ ભાઈઓ કદી આપણા ભરતા એ તો તમને ખબર હોય, બરાબર?
બરોબર. નહીં ખબર
એટલે બે બુનો હોય ને તે બે બુનોનું ચડાવ્યું બે ભાઈ ચડ્યા જ હોય, અને કદી આપણે ચાર ભાઈઓ ભેગા બેહવા દેતો નહીં.
નહીં.
એટલે આપણે એ ગમે તે વાત કરવા આવે ને આપણા ઘેર, તો આપણે એ વાતમાં ઉભા રહેવા તૈયાર નહીં.
હા, તે કશો વાંધો નહીં, એ એમનું કરે ને આપણે આપણું કરીએ.
હા તો બરાબર.
હા
ઓહ
દિનેશભાઈ,
બોલો ભાઈ.
તું મારા ઘરમાં ચમ આવ્યો? બહાર નીકળ તું પેલા.
તારા ઘરમાં આવું તો મને ગમતું નહીં, પણ આ તો આપણો ફુવો મરી ગયા એટલે કહેવા આવ્યો લોકાચારમાં.
એટલે ખબર તો ખરું કહેવા આવ્યો, બોલ ભાઈ.
હા દિનેશભાઈ, આપણો ફુવો મરી ગયા ને એટલે હવાઈ લોકાચારનું ગોઠવ્યું હોય, એટલે હવાઈ આઠ વાગે બસ સ્ટેન્ડ આવી જજો.
હા બરોબર. હા
જો હોભળો મારી વાત તમે, એ ફુવો ફુવો તમે કરો હો ને, એ ફુવો તમારા, અમારા નહીં. એ ફુવાએ ભણ્યા પડ્યા એટલે અમારા લગ્નમાં બોલાયેલા કંકુતરી લસી હતી.
એ જે હોય આ તો હું કહીશ છું તો આપણા ફુવો મરી ગયા એટલે તો
પછી બીજું એ પછી પેલી બે ભણ્યો પડ્યા, બે ભણ્યો પડ્યા એટલે અમારે બે ભાઈઓ કંકુતરી નહીં લસી. તમે હારા રહો ને અમારે અરખા કર્યા એટલે અત્યારે લોકો આવ્યા એટલે અમને કહેવા આવ્યા તમે?
એ એ જે હોય મને તો મોટા ભાઈએ મોકલ્યો એટલે આવ્યો.
શરમ આપી જુઓ તમારું.
દિનેશભાઈ, હવારે તૈયાર થઈને આવી જજો બસ સ્ટેન્ડે, હું જાઉં.
હા તે કશો વાંધો નહીં.
ભાઈ તમે ઓલી વાત તો શું આવો, મારે તો એ લોકોનો મોઢો જ જોવો નહીં યાર.
એટલે ભાઈ વાત સાચી, તું ખબર ના પડે હોભળ, કોઈના પૈણમાં આજે ચાલે પણ મણમાં તો જવું પડે.
અરે ભાઈ
અને આપણા ફુવો છે પાછા.
ભાઈ તમારી વાત સાચી, પણ આપણને એટલા અવસરમાં બોલાય એ બેનું કેવું હોભળીને આ બેને ચાવીઓ ભરી ફુવાને ફઈને બધાને તાણે આ વાળું કેવું હોભળીને ફઈએ ફુવાએ આપણે બેનો એકાય અવસરમાં બોલાયા કેરાયા.
એટલે ના બોલાય એટલી વાતમાં ભલે આવ્યો, કહું તો શું કે કોઈના પૈણમાં આજે ચાલે પણ મણમાં તો જવું પડે.
પણ મહિનમાં આવ્યા એટલે પછી વ્યવહારમાં હોય કહેવા આપવાનું, અડધું ભાડું આપણે હાલવાનું, અડધો ગાળો આપણે વેઠવાનો, અને અવસરમાં આપણે નહીં બોલાવવાના. આ બધો ધંધો આપણે શું કરવાનો આવે?
હા રે, પણ આપણે એમના જેવું ના થાય.
જો હું આવે ખરા, હોભળો મારી વાત પેલા ફોન ખોલીને, હું એક રૂપિયા ભાડું તમને નહીં આપવા દઉં.
હા કશો વાંધો નહીં, એ તો યાર છે આપણે ને બધું બોનો કાઢીશું જે તે સમયે, પણ અત્યારે ફુવો મરી જાય તો જવું પડે.
જો મોટા ભાઈ તમે કહો એટલે હું તો તૈયાર થઉં, નકર મારે એ બેનો ડાચો જ જોવો નહીં અમૃત.
એટલે મારે જોવો નહીં, પણ આવું પેલો કહેવા આવ્યો હતો ને એટલે જવું પડશે.
નકર મને તો ત્યારની રીએ ખબર હે, એ ફઈને પેલો મોટો ભણ્યો પહેરાયો ને અને એમને જે ચાલ્યો ભાઈ ત્યારની મને એમના ઉપર રી હતી.
હા, તારી વાત સાચી હ, દુઃખ તો મને થાય, પણ આવું ફુવો તો મરી ગયા, હવે દુનિયામાં નહીં. હવે જે રિક્ષા કરીએ કીધું આપણે કાલ પહોંચી જઈએ ને બોલ્યા કરો.
આપણ ભાડા હું નહીં બોલું હો.
એ હા
હા હા તો કાલ સવારે જઈએ.
જી.
લે અશોક, પેલો આઠ વાગ્યાનું કીધું તો નવ વાગવા આયા, પણ હજુ આયા કેમ ના?
હા ભાઈ, એ તો આવતા હશે, રસ્તામાં જ હશે.
હા,
શી રિક્ષા બેસવાનું છે?
રિક્ષા તો હજુ હવે કરીએ હે.
તો રિક્ષા હજુ કરી જ ના તમે?
કે તમે આવો તાણે કરીએ ને.
એટલે તું ઘેર આવીને કહેતો તો રિક્ષા કરી ગોધરા આવી દેજો.
હા, તમે તો કીધું ગોધરા આવી જજો, રિક્ષા કરી મૂકી. હા,
ગોધરા આવીને રિક્ષા કરીશું એમ કીધું તું.
જો ભાડું હું નહીં આપું, એક રૂપિયા ભાડું હું નહીં આપું.
કેમ?
આ ચોખવટ ભરી વાત, તમારી રિક્ષા કરો, ખટારો કરો, જે કરવું એ કરો.
એટલે ફુવો ફુવો મારા બેના જ છે.
તો ફો તમારે બેન તો તો ચિયા અવસરમાં મને ફોય બોલાયા છે.
કેમ, કેવી રીતના બેના? એટલે બાપો આપણા ચારવાળા બાપો મરી ગયા એટલે ફુવો નતા લોકાચાર.
અરે એટલું તો આયા હતા, પણ પાછળ બાપો મરી જાય ચડી અમન ચિયા વ્યવહારમાં બોલાયા હતા, અમે આવીએ
એ બધું મારે જોવા ના હોય, લોકો આવવાનું હોય એટલે આવવું પડે.
તો લોકઈ આવ્યું છે એ વાત સાચી તમારી.
ભેગો સંબંધ રહ્યો એટલે બીજું હું
હું લોકઈ કુવા સમજીને આવ્યો છું, બાકી ભાડું એક રૂપિયો હું નહીં આલું,
ભાડું તો બેનું અડધું અડધું જ થાય.
એક રૂપિયો નહીં મળે.
અલ્યા હવે બે લડશો નહીં, મુવા કોકની પૈણમાં જવા પણ પૈણમાં ના જે તારો મણમાં જવું પડે. હવે ભાડું હેડ હાલ અડધું અડધું કરી દેજો.
હો મોટા ભાઈ તમે આ તો ખરેખર માર તો આનો મુઠ્ઠો જોવો નહીં યાર.
હવે બોલ્યા કર હેડ.
એ તો અમારે તમારા નહીં જોવા, પણ આ તો ફુવો
અલ્યા
પણ તમે આ તો કેવા ભાઈ ભાઈ ભાઈ,
મરી ગયા એટલે.
અલ્યા આ તો સમજણ હવે હેડ, આ ગોમની દુનિયા લાજે હેડ હાલ દઈએ હેડ.
આ તો તમારો એક તમે મોટા થોડું સમજીને મને
હેડો ભાઈ, રિક્ષાવાળાને પૂછીએ તો ખરા ભાડું.
જો ભાવ પૂછી આવો પેલા.
ના ના, આપણે બધા અંગાથી પૂછીએ,
હા લેડ પૂછો તાર.
તો જે થાય. અરે ભાઈ, ઊંઘતા જવું છે કે શું ભાડું લેશો?
ઉમતા જવું છે એમ? કેટલા જણો કાકા?
ચાર જણ
ચાર જણ. એટલે જૈન આવવાનું છે?
જૈન પર પાછું ના બંધ તણી મૂકી ના.
જૈન આપવાનું હોય, લાડવા બાડવા ઠોકવાના છે
એ તો બધું એ કરે જ્યાં કે ખબર પડશે. ઠોકવા નાખી છોડ તનિયા ઠોકવરાય છે.
એવું? જો જૈન આપવાનું હોય તો સાતસો રૂપિયા ભાડું થાય, રોકાવાનું હોય તો.
અરે રોકાબાન તો ખાઈ જ વાર રોકાબાન હોય, રોકાબાન તો કોઈ દાવા હોય સુધી થોડું રોકાવાનું હોય
પણ મારા કાકા અત્યારે ગેસના ભાવ તોડી નાખી એવા છે.
તો ભાગ તો હોય તે તો રૂપિયા હાથસો તો થોડા હોય તારી યાર.
સાતસો તો કાકા થઈ અમારા
અલ્યા કોઈક માપું બોલ ભાઈ, માપું આટલા બધા ના હોય.
બરાબર,
સમજીને કે
ચોક્કસ
ઉમતા તાર્યું
છેલ્લા છસો રૂપિયા આલજો. જો
ઉભા બીજા રિક્ષા પૂછો, આગળ પૂછો, પેલી રિક્ષામાં પૂછો,
ઉભા રહો ઉભા રહો. અરે પૂછીએ અગિયાર છો યાર.
પેલી બીજી રિક્ષા
એ વાળા રિક્ષાવાળાને પૂછો.
અરે ભાઈ, ઊંઘતા જવું હોય તે હું ભાડું લેજો?
કેટલા કીધા?
હા,
પેલા રિક્ષાવાળાને કેટલા કીધા?
એને તો કે ગમે એટલા કીધા, તારે જે કે
અને પણ કયો તો ખરા, મને ખબર પડે યાર.
કોઈ સીધે સીધે કિંમત કહી દો કે યાર.
એ છસો કહેતો હતો,
સસો કહેતો હું મને સાડા ચારસો રૂપિયા આલજો, બીજું તો શું કહું?
સાડા ચારસો.
હા,
અલ્યા સાડા ચારસો વધારે કેવાય, ઉમતા તો આ
અરે વાત નહીં, અત્યારે હાલ ગેસના ભાવ ને બધું આપણે પેલાના કરતી હું ઓછા લઉં છું, ખબર પડે છે? આ ઘર ઘર હેડવા માટે, મારે રિક્ષા હેડવા માટે તો હું ઓછા કરું છું પચાસ સો રૂપિયા.
ના ના, તો વધારે કહેવાય.
હા ના યાર, સમજી ના કહેવાય, આટલા તો થશે જ બીજા કહેજો કે ચમ તમારું ઉમતા હોય પડ્યું છે છે તો જઈ પાછું નહીં આવવાનું પાછું.
થોડા વધારે કરો, થોડા સમજીને કરો.
બોલો બોલો.
પેલા છસો કીધા એના કરતા તો સાડા ચારસો એટલે એટલા તો આ ઓછા કે. હા
સાડા ચારસો પાંચસો છસો કરાવો.
ઓ કાકા,
હા હા, એટલા ઓછા
બરોબર. હા બોલાવો બોલાવો ને, ક્યાં બોલા
મોર મોર ચારસો કરાવો કે
પણ હોળ મોર ચારસો કરાવો ને ભાઈ.
બોલો ભાઈ, ઉભા ઉભા, પેલો બોલાવે કોઈ ફાયદો તો હેડો હેડો.
શું હોય ભાઈ કે
કેટલા કે આપેલો?
એ સાડા ચારસો કે.
સાડા ચારસો.
મને ચારસો આલજો.
હા લ્યો, કેટલો બધો ફાયદો.
અલ્યા ભાઈ, એ ઓમાં આ બાજુ આવો, આ બાજુ આવો,
એટલે હું આ બાજુ ના બાજુ,
આપણે ફાયદો તો પેલો
અરે આ બાજુ.
પાછા હડો, પાછા પાછા આ બાજુ આવે.
અલ્યા ભાઈ, એને કેટલા કીધા પાછા?
એને ચારસો રૂપિયા.
ચારસો કીધા.
એને ચારસો કીધો કે હું આપડે ત્રણસો બેડો, એ ત્રણસો બેડો. અને શું કીધું, કોઈને વાત કરતા ના કે હા ત્રણસો રૂપિયા આલે કીધું. હા તમને કીધું, નકર અમારે હા
અમારે તો કોને કહેવા, અમારે તો બે લોકો ચાલતું.
અમાર તો
ના બે દો, અમારે તો હો હા દઈ દો.
બે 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 દો બે દો બે દો બે દો બે દો.
ભાઈ વિસનગર જવું સ્પેશિયલ આપવું? હા ના ના ભાઈ, મારા એક હાલ રિક્ષાવાળો ભાડો બગાડી ગયો, એની પથારી કરવી છે. હા હા, એની પથારી કરવી.
અલ્યા રિક્ષા આવડે નહીં તો માટી કરી.
હા
એ મેં પણ શું કરવાનું તારે કે એમ નહીં,
તું ભાડું બગાડી લે.
અલ્યા હું છે?
દારૂ એ નહીં. તારે શું કરવાનું કે પેલા?
નહીં.
આ એમ નહીં, તારે શું કરવાનું તું કે? ભાડું શું કરવાનું કે?
તારા તારા ઓછો ભાડો તો બગાડવાના આવું લે.
એમ નહીં, તારા એમ નહીં, તારું ચાલો ભાડું તું કર્યું.
હા, તું હું પાંચસો કીધા તો તારા ચારસો તો જવાનો આવે.
હા, એમ નહીં, તારા એ પાંચ એ વાત તું તાર પાછો ઓછો ના કરે કે મારે કે આટલા કે ચારસો રૂપિયા કર્યા મેં.
તારા તારા બાઈક ભાડો બગાડવાનો જ નહીં, આ ધંધા કરવાના લે.
એમ નહીં, તું એ પાંચસો રૂપિયા કીધા કે નહીં પેલા? તું એ પાંચસો કીધા કે નહીં પેલા? હા, પણ હું ચારસો કીધા, પણ હું ચારસો કીધા ને તું ચમ ચાર ત્રણસો
પાંચસો હું કીધા પછી ચારસો તો જવાનું આવે.
અરે આ પેલા જ કોઈક
કીધા?
હા, પણ તું
સમજાવો.
અલ્યા
ત્રણસો
તું ચમ ચાર?
ભાઈ ભાઈ
તો તારા
ના,
લડશો નહીં લ્યા.
ભાઈ ભાઈ, અલ્યા
એમ નહીં, એ
તમે ડોહા આઘાડે છો,
અલ્યા પડા
આગળ તમારું ના, એ એમ નહીં,
નકર જોયા જેવું થયો લે.
વગાડજો, ઉંમર થઈ છે.
તું ગામમાં
તારા તારું હાચું ને મારું ખોટું.
લડવા દે, લડવા દે, પેલા જ હો
પેલા
ના,
લડવા.
કોંતીનું એ ભાડું તું લઈને જતો રહ્યો.
એ કોંતી નહીં, પેલા ગેડાનું તું અડધું ભાડું તું લઈ લીધું તું ગેડાનું.
એ આ ચાલ જ ના મળ્યા પેસેન્જર ઉતાર, નકર જોયા જેવું તો
કે ના, એ ના, એ પેસેન્જર નહીં ઉતરે બીજા નહીં કે. એટલે તમારે તો ભાઈ, તમે શું કીધું? મેં તમારે ભાડું મેં કેટલું કીધું?
નહીં ભાઈ કાકા ભાડું.
હા, તમે કોઈ કોઈ હા કેટલું કીધું મેં તમને?
ચારસો રૂપિયા.
અરે તું ચારસો થી ન્યાકો જો છે.
ના, ચો ચારસો
લે ચારસો તો હું લઈ જવા દો યારો.
ત્રણસો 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 કીધું, ત્રણસો કીધું તું,
સાતસો ચો કીધું કીધું મેં.
જો આ હું કઈ છે
ના,
ત્રણસો ત્રણસો ભાડું કીધું તું.
ત્રણસો.
ત્રણસો ભાડું કીધું, વાત આવી, પણ તું ચારસો કીધા, તું ચારસો કે ના કીધું, પછી મેં ત્રણસો કીધા.
હા, અરે વણા કરતી ટાવર કઈ વાટકો લઈને બેહો.
ના, એ વાટકો લઈને કોણ બે? હા, એ અમે વાટકો લઈને બેસીએ?
તારે ભીખ માગવાના કરતી ધંધા હિતા બગાડવાના હોય.
આ એમ નહીં, ધંધો કોક કોક કરવો પડે ધંધા માટે તો કોક.
આ હિતા હવા ના ધંધા કરે.
ના ના ના, એ નહીં ચાલે કે ધંધો તો આ અત્યારે કોઈ રિક્ષાવાળો એવો નહીં કે નહીં.
અરે આવું ન ચાલે છે.
અરે થોડો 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 કોણ
અલ્યા લડશો નહીં લ્યા તમે, અલ્યા લડશો નહીં લ્યા.
અલ્યા લડશો બંધ કરો, બંધ કરો.
અરે ડોહા અઘાડો છો તમે, અઘાડો છો લ્યા.
અલા
લડવા દે હો લડવા.
અરે તમારે બેની લોકલમાં મારે પેલું ઊંચા રોકાતા મોડું થાય.
અલ્યા અમાર મોડું થાય છે લ્યા.
અલા નહીં,
તમે
મોડું થાય, ઊંચા
એ નહીં,
અલ્યા અમારા મોડું થાય છે પણ લ્યા.
અલા ના,
તમે બે જણા
ભાડો બગાડે છે,
અલા
અમન મોડું કરાવજો.
ભાડો બગાડે છે, ભાડો બગાડે છે, ભાડો બગાડે છે.
કઈ કઈ થાજો કે તું પેલા ભાડું ઓછું કર બીજા ને કે.
અરે ઓસાઈ તો વાત તું એસોસિએશનની પથારી કરી છે.
અરે એસો છે તો બરાબર બધા જ એના ઓના કરતા ઓછું ઓછું લઈ જાય.
અરે આવું તો ના જવાય, મફતના ભાડામાં લો દોરાય.
અરે તને ખબર નહીં પડતી.
અને એવું તો આવી લે, મફત લઈ જાઉં.
ના ના, અલા
હડો હડો હડો.
મફત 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 તો વહેલા
મફતમાં તો પેલા મફતમાં પેલા પેલા
એ તો જોહો તમે બધા ઓય રિક્ષામાં જ ઉતરી તમે તો જવાના હો તમારા.
ભાઈ અરે અમારે તો મફત લઈ.
અલ્યા ભાઈ,
એ મફત વાળી માસી, તમે નેનુડીઓ, તમે આ લોકોના આર્થિક ક્ષેત્રના ધંધા કર્યા મફતમાં, બધું મફત જ તમારે ખાવું છે અને મફત જ હેડું છે.
અરે ભાડો અરે ભાડો મટી બગાડી હો.
એ ઉતાર ઉતાર ભાઈ, તો મફત તું લઈ જાઓ બીજા લઈ ગયા.
અરે તારે તું ના મોને તો હું તો મફત લઈ જાઉં.
અરે ના મોને તો ઉતરો બીજા લઈ. આજે તમે ખબર પડે છે કે નહીં?
તારા કોઈ એસોસિએશનની પથારી કરવાની આવે છે.
એ પથારી નહીં, તમે બધું મફત મફત ભાડું, મફત હેડવાનું. એટલે વસંત્યા, ખરેખર મારી ભૂલ હતી, બરાબર મારી ભૂલ હતી. આ ઓન ના બેહારે, ઓન ભાડું ઊંચું કરી બીજા લઈ ગયા.
હેડ હેડ હેડ, તું તો કોઈ અમારો ધણી
ના,
એ
છે, અમારો ધણી છે તું.
એ ના ના, ધણી વાળી પણ આ તો પેલા પેલા સસો ભાડું કર્યું, પેલા સસો ભાડું કર્યું, પેલા સસો ભાડું કર્યું, પછી પાંચસો કર્યું.
હેડ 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 હેડ.
વસંત્યા, હા હા, ના, અરે કોઈના નહીં.
હા તો અમે ખબર પડી કે નેતા ભરવામાં જવાથી એવું થાય છે.
આ હા, ઉતારી મેલે.
ઉતારી મેલો તાર બધો.
આપણે આપણે બધા એકરા ઉપર છે કે ના, એ મફત આ મફત નહીં લેતા લગી રે.
એ અમે ના ઉતારીએ, તમે મફત કેમ બોલ્યા?
આ તમને કીધું, આવી કીધું. અને વસંત, આપણે એક જ રહેવું પડશે કે રિક્ષાવાળાને આપણે એક જ એક એક જ રાખવું પડશે કે અમને આ મફત મફત કરી આ લોક.
હા તો ભારો બગાડશો નહીં અને ધમકીને ધંધા કરો તો બધાનું હેઠ છે, અને નકર ગ્રાહક તો કોઈનું થયું નહીં કે થશે નહીં.
પણ આ તો
અને આપણે રાખો ભાઈ, ઉતરો, એમાં નિહાબુ મફતે તો
અલે આ તો લોકાચાર
અરે એ
હજાર ઉતરો, મેં નિહાબુ.
એ આ તો લોક તમ
આ તો તે વાર વચ્ચે મૂચ્યા લ્યા.
અરે
મફત, તમે મફત નું ખોળો હો, તમે મફત નું ખોળો યાર.
અલ્યા પણ તમે ત્રણસો રૂપિયા પર બેઠા હતા અમે.
અલ્યા મફત ભાડું.
હા, લાડવા હવા લાડવા.
લાડવા ખાવા જવું છે ઈવન
આ તો કુને લોકાચાર કરે છે, આ કુને લોકાચાર કરવા આયા છે આર્યા.
ઈવની આપણા વળો.
હા, ઈવાની કરવા. અને આપણે બેના લડાયા, આપણે બેના લડાયા.
આપણે બધા એક થઈ ગયા.
તે તમને ખબર નથી પડતી આ બધી પેલા તે એને પાંચસો કીધું, તારે ત્રણસો લ્યા કેવું પડે
હા, અને પણ તમે કેટલા લાલચના લોભિયા ક્યાં હોય, તમે કેટલા લાલચના લોભિયા ક્યાં હોય?
તે અમાર તો.
અરે એ લાલતું તો તમે હતા, ગરીબ પાંચસો ગરીબ ત્રણસો ગરીબ બસો ગરીબ હોન
એ લાલ તો તમે હતા ઘરે.
અરે પણ એ
ગરીબ મફત, તમે બધા આવું લાલતો.
પણ પણ તમે આવું બધું ચો કે ભાઈ પેલો ત્રણસો લઈ જાય, પેલો બસો લઈ જાય, રિક્ષાવાળાને આવું તો કહેવાનું આવે?
હા હા, બસો લઈ જાય છે.
અલ્યા તમે તમે બોલો ને તમે અમારા પર આ નખો ખોટું.
તાર લો, તમે તો લોભિયા કેવા ખરેખર, તમે લોકાચાર કરવા નહીં જતા.
અલ્યા લોભિયો કોને કે અલ્યા?
અરે તાર તમે કેવા માણસો હોય બીજાને કહેજો. ઓય હું કીધું તમે કે આ ચાર જણાના કોઈ લેતો ના, બીજાને કહેજો. આ ચાર જણા હોય જ રહેવા તું.
હોય હેડીને જતા વિસનગર સુધી.
હા, હોય હેડી જતા. અને કોઈ રિક્ષા લઈ આપણે હેસદમાં ના પાડી દઈએ કે કોઈ રિક્ષા અમને ના જોયું તું.
હવે રિક્ષામાં નહીં જવું કે બીજા કોઈ સાધનમાં નહીં જવું? ફુવા ફુવાની લોકઇ હોય જ કરજે.
બેમાં એકે નહીં જવું.
અરે
એટલે તેમ તેમ થઈ ગયો.
આ જ કરી.
અરે ભલા હાકો, અડધા તું દે એના અડધા પૈસા લાવો પેલા.
અરે કોગળું કરી આપણે
એ
અડધા તું દે એના પૈસા અડધા.
ઘેર પાછા જતા રહીએ. અરે નહીં જવું
લેડો વ્યાતા.
ભાડું ના મળે.
જોઈએ, તમારી મરજી, અમારે ચો કરવું ચો ના કરવું.
એ હેડ સ્ટેન્ડે હે.
તો મારો ધણી
અમે અમે નક્કી કર્યું.
ઓ
અમારા રસ્તામાં કઈ તમે ઓ મારા અરે
આ તો લોકો તો અમને
મારે પહેલા અંધમાં મૂકીને જતા રહ્યા. તને તો ભાવતું એવું ભાઈ કે તારું તટું બોલતું લાંબા એટલે આવું જ થયું.
વાત સાચી હે હાલ.
બુઆ રે.
હળો ભાઈ, હળો, આવું ઊભા તો બધા હવે જેલા પાછા નહીં આવે હવે.
અમે મારે મારું નતું હારું.
હે ભાઈ, જેલા પાછા નહીં આવે હવે.
તો અમે મારી ઈચ્છા ઓછી જ હતી ભાઈ. ભાઈ
એટલે અમારા કોણીઓ એવું જ કહેતો હતો, લશ્કર જતા એવું જ થયું. લેવડો તા
હળો ઘર ભેગા આવો.
લે હેડો આપણા ઘેર તા.
રિક્ષાવાળા તો જતા રહ્યા લે.
હવે ચાલતી ચાલતી કા નામ ગાડી.
ઘેર ભેગા.
હળો તારા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.